નમસ્કાર, BTS ન્યૂઝમાં આપણું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર. સુરતમાં સતત વરસી રહેલ વરસાદના કારણે અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સમસ્યાઓ સામે આવી રહી છે. તો સુરતમાં સિઝનના પ્રથમ વરસાદમાં જ અનેક નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે, જે તંત્રની પ્રી મોન્સૂનની કામગીરી સામે અનેક સવાલો ઊભા કરે છે. તો હાલ પાણીની સપાટી વધતા કોઝવેને પણ રાહદારીઓ માટે બંધ કરી દેવામાં આવ્યો છે.
સુરતમાં છેલ્લા 2-3 દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સમસ્યાઓ સર્જાઈ છે. સુરતમાં સતત વરસી રહેલ વરસાદના કારણે સુરતના અનેક નીચાણવાળા વિસ્તારો સિઝનના પ્રથમ વરસાદમાં જ પાણીમાં ગરકાવ થયા છે, જેની તસવીરો અમે અમારા ચેનલના માધ્યમ દ્વારા બતાવી રહ્યા છે. જેમાં સુરતના સન્યા હેમાદ ગામમાં કમર સુધીના પાણી ભરાઈ ગયા છે, જેના કારણે લોકોને અવરજવર કરવામાં મુશ્કેલીઓ થઈ રહી છે. મહત્વનું છે કે સન્યા હેમાદ ગામમાં દર વર્ષે આ સમસ્યા સર્જાય છે, છતાં તંત્ર આંખ આડા કાન કરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. તો બીજી તરફ સુરતના પલસાણા વિસ્તાર પણ જળબંબાકાર થયો છે. તો કુંભળિયા ગામમાં પણ લોકોના ઘરોમાં પાણી ફરી વળ્યા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. આમ સુરતના અનેક નીચાણવાળા વિસ્તારો પ્રથમ વરસાદમાં જળબંબાકાર થતા તંત્રની પ્રી મોન્સૂનની કામગીરી સામે અનેક સવાલો ઊભા કરે છે. તો પાણીની સપાટી વધતા હાલ કોઝવે પણ રાહદારીઓ માટે બંધ કરી દેવામાં આવ્યો છે. તો પાણી ભરાઈ જવાના કારણે સુરતના અનેક વિસ્તારોમાં ટ્રાફિક જામની પણ સમસ્યાઓ સામે આવી છે. હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ જાહેર કરાતા ઓલપાડ સહિત અન્ય દરિયાકાંઠાના વિસ્તારોમાં એનડીઆરએફની ટીમ પણ તૈનાત કરવામાં આવી છે. મહત્વનું છે કે સુરતના જિલ્લાઓમાં છેલ્લા ઘણા દિવસોથી સતત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે આકસ્મિક સ્થિતિને પહોંચી વળવા તથા બચાવ કામગીરીને ધ્યાને રાખીને એનડીઆરએફની ટીમને જરૂરી સાધનો સહિત સ્ટેન્ડ બાય ગોઠવી દેવામાં આવ્યા છે.
आज State Emergency Operation Centre Gujarat एवं श्री VVN Prasanna Kumar commandant sir के निर्देशानुसार एवं श्री प्रवीण कुमार सहायक कमांडेंट के पर्यवेक्षण में एक टीम एनडीआरएफ का भारी बारिश को मद्देनज़र रखते हुए एवं आगामी मानसून सत्र को ध्यान में रखते हुए ओलपाड़ में एक एनडीआरएफ की टीम तैनात की गई है। अगर भारी बारिश की वजह से किसी प्रकार की आपदा की या बाढ़ की सिचुएशन बनती है तो एनडीआरएफ की टीम राहत एवं बचाव का कार्य करेगी। राहत एवं बचाव कार्य के लिए एनडीआरएफ के पास इन्फ्लेटेबल रबर बोट्स हैं, ओबीएम मशीन्स हैं, लाइफ जैकेट्स है, लाइफ बॉय है, लाइफ लाइन्स आदि सामान है। और मैं आपके माध्यम से ये अपील करना चाहूँगा, जो कम्युनिटी लो लाइंग एरिया में निवास करती है, उनसे सभी से अपील है कि वो प्रशासन के निर्देशों का पालन करें और अगर प्रशासन द्वारा उनको वहाँ से इवैक्यूएशन की कार्रवाई की जाती है तो सेफ शेल्टर या सेफ जगह पे वो आ जाएं। धन्यवाद।
સુરતમાં છેલ્લા 2-3 દિવસથી સતત વરસાદ જે વરસી રહ્યો છે, જેના કારણે સુરતના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સમસ્યાઓ સામે આવી છે. તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે જે સુરતનો કોઝવે છે તે પણ અહીં પાણીથી ઉભરાવા માંડેલો છે, જેના કારણે અહીં સુરતના જે કોઝવેનો જે રોડ છે તે રાહદારીઓ માટે બંધ કરી દેવામાં આવેલા છે. કોઝવેના ગેટને બંધ કરી દેવામાં આવેલો છે, જેથી કોઈ રાહદારીઓ તે પરથી પસાર ના થઈ શકે. જે રીતે અત્યારે તો તમે જોઈ શકો છો કે કોઝવેની જે સપાટી છે તે પરથી પાણીનો સતત ધરખમ વધારો જોવા મળી રહ્યો છે અને કોઝવે બંને કિનારાથી વહેતો થઈ રહ્યો છે. જે કોઝવેના જેના કારણે કોઝવે પ્રશાસન દ્વારા, તંત્ર દ્વારા કોઝવેના ગેટને બંધ કરી દેવામાં છે કે છેલ્લા જે 2-3 દિવસથી સુરત જિલ્લામાં જે સતત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે સુરતના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી છે, જેના કારણે લોકોને અવરજવરમાં અનેક મુશ્કેલીઓ પડી રહી છે. વાહન વ્યવહારને ઘણી હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો જે સુરતના જે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સમસ્યાને કારણે ટ્રાફિક જામની પણ સમસ્યા સામે આવી રહી છે. તો જે દર વર્ષે જે તંત્ર દ્વારા વરસાદની સિઝન અગાઉ જે પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવે છે, જેને લઈ તંત્ર સામે પણ અનેક તેમની આ કામગીરી સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. જે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, જે પ્રી મોન્સૂનની કામગીરીની સામે તંત્ર સામે અનેક સવાલો ઊભા કરે છે. તો લોકો આજે જે હાલાકીનો સામનો કરી રહ્યા છે, જેને કારણે તે તંત્ર સામે લોકોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે. જે દર વર્ષે જે પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવે છે, તેમ છતાં પણ સુરતના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સમસ્યા દર વર્ષે સામે આવતી હોય છે, જેનું હજી સુધી તંત્ર દ્વારા કોઈ ચોક્કસ નિરાકરણ આવી શકતું નહીં. તો સનિયા હેમાદ ગામમાં જે દર વર્ષે ત્યાં પાણી ભરાઈ જાય છે, જેના કારણે દર વર્ષની ત્યાં સમસ્યા સામે આવી છે, તેમ છતાં પણ તંત્ર આ બાબતે આંખ આડા કાન કરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. તો સનિયા હેમાદ ગામ સિવાય જે અહીં સુરતમાં જે બીજા અનેક વિસ્તારો છે, જેમાં પાણી સિઝનના પ્રથમ વરસાદમાં જે છે સમગ્ર વિસ્તાર જળબંબાકાર થયો છે, જેના કારણે પણ પ્રી મોન્સૂનની કામગીરી સામે લોકો અનેક સવાલો ઊભા કરી રહ્યા છે. દર્શક મિત્રો, આજે આપણે જે કોઝવે પર અહીં ઉપસ્થિત છે, તો કોઝવેમાં જે જોઈ શકો છો કે કોઝવેના ગેટ જે બંધ કરવામાં આવ્યા છે. કોઝવેની સપાટીમાં વધારો થતા, પાણીની સપાટીમાં વધારો થતા કોઝવેના ગેટ તો બંધ કરવામાં આવેલા છે. પરંતુ દર્શક મિત્રો, આજે જે આપ જોઈ શકો છો કે આ જે જગ્યા છે જ્યાં બાળકો અને યુવાનો અહીં ક્રિકેટ રમવા માટે આવતા હોય છે, તો અહીં જે આ તંત્રની જે બેદરકારી કહી શકાય કે તેઓ નિંદ્રામાં હોય તેવું કહી શકાય, કારણ કે જે અહીં જે કોઝવેના જે આ જાળીઓ લગાવેલી છે, તો અહીં જાળીઓ લગાવેલી છે, જ્યારે બાકીના જે પિલર છે તેમાં આપ જોઈ શકો છો કે અહીં જાળીઓ પણ નથી. અહીં ઘણી વાર આપણે જોઈએ છે કે નાના નાના બાળકો પણ અહીં ક્રિકેટ રમવા માટે અહીં આવતા હોય છે. તો આ તંત્રની શું બેદરકારી કહી શકાય કે જાણી જોઈને તંત્ર આ નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે કે જે રીતે આ અહીં જે જાળી નીકળી ગયેલી છે તેમ છતાં પણ અહીં એમ જ એને રાખવામાં આવેલું છે. એની કોઈ હજી સુધી એ પર જાળી લગાવવાની વ્યવસ્થા કરવામાં આવેલી નથી. કે એવા કેટલા અહીં ત્યાં જે પિલરો છે તે પરથી જાળી નીકળી ગયેલી છે, જે એમ કહી શકાય કે જે અહીં આવતા બાળકો છે, જે યુવાનો છે, જે ઘણીવાર અહીં રમવા આવતા હોય છે, કોઈક અહીં ફોટા પડાવવા આવતા હોય છે, તો આ કેટલું જોખમી કહી શકાય તે અમે અમારા BTS news ચેનલના માધ્યમ દ્વારા તમને બતાવી રહ્યા છે કે આવી જે પાણીની સપાટી જે છે તેની સામે આ જે અહીં જે જાળી વગરના ખુલ્લા જે આ પિલરો રાખવામાં આવેલા છે એ જે બાળકો અને જે યુવાનો અહીં આવે છે, જે લોકો અહીં આવે છે તે લોકો માટે આ કેટલું જોખમી કહી શકાય. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, BTS news Surat.